Ghar ghar ni bhavai.
ભત્રીજા જબરજસ્ત એરંડીઓ થઈ છે. ભલે હું જેલમાં હતો પણ ખેતીનો રંગ રાખ્યો છે હો.
કાકા ભત્રીજો કોનો?
અને ભત્રીજા થાક તો મને કહેજે પાછો, પાવરો તો મુએ જલેલો છે પાછો.
હા કાકા. કાકા
હું સલ્યા વળી થાશી જજો કરી વારમાં.
એવું નહીં કાકા, થાક્યો નહીં, હોય આવજો.
તરત કીધું નહીં કે પાવરો મી જલેલો છે એટલે તરત કે ઓય આવજે, હું મારા પાવરો ચલવાનો તો થાશી જજો.
થાક્યો નહીં કાકા, હું કહું તમને, તમે અમુક હોય જ રહેવાના છો કે પાછા જેલમાં જવાના છો?
અલ્યા મથીન દસ વર્ષે ઘેર આવ્યો, પાછો થોડો જેલમાં જોય, અમે તો હું ઘેર રહેવાનો છું.
તમે મારા જોડે જ રહો ને.
જોડે પણ ખબર મારા પાછું કાલ મારા હારી જવું છે.
સમ કાકા ઘર જમાઈ રવા?
પેલી મારી વાત તો પૂરી હોભળ. શિયાળો આવ્યો કે ના આવ્યો તો ઘઉં આપવાની સીઝન આવી કે નહીં આવી?
ઓવા
તો હું છે ને ઘઉં આવી આવું, કારણ કે આપણે ખાવા જોઈશી કે પાછા.
એ વાત વાત સાચી જ કાકા, આપણે બેન ઘઉંના રોટલા ખાવા જવું ને પાછા.
તો હું ના તો કાલ જી આવું. અલ્યા વરી શિયા આવી ગયા ટનાન ટનાન કરતા. હું અલ્યા ટીનિન ટીનિન કરતો નીકળ્યો.
એ હું શું ગોવા કાકા, બેંકર નો સંજય.
ઓવા, આ તો પેલો તારો ભાઈબંધ સંજુ આયો છે ટીનિન ટીનિન કરતો.
બોલ મિત્ર, સમ આવ્યો બોલ, હું કોમ હતું બોલ.
લેલા એ થોડું કોમમાં કોમ છે.
ગમો જવું
ઓલે
કાકા? હું આવું સંજય હતો ગામમાં જઈને.
અલ્યા પાળીઓ નાખવાની છે, શું શું જોઈશું ગામમાં?
એટલે કાકા આ સંજય થોડું ગામમાં કોમ છે ને તે હું દસ મિનિટમાં પાછો આવું છું, વાર નહીં થાય મારો.
સંજાન બાપ તો રૂપિયો વાળો છે, પૈસો વાળો છે, એના અંગાથી ના રખડવાનું. એ રૂપિયા વાપરે છે અને ઘણા રૂપિયા એના ઘેર છે. આપણે તો મજૂરી ખેતરમાં કરવાની છે, આ તો પૈસો વાળા છે.
હું ગોવા કાકા, તમે અમે છો પૈસા વાળા છીએ કયો, અમારે તમાર ગોળી દેવ જ છું, લોનો બોનો બધું ચાલે.
કાકા હું આવું છું કીધું હો સાહેબ, થોડી વાર પેલા ખાલી બે ચાર પાણીઓ નાખો એટલે કે હું દસ મિનિટમાં આવી ગયો. ઓકે કાકા, let go, જવા દે ભાઈ.
આ તો લડેલા હતા તે હારું હતું, આયો તે ફટ લઈને લઈ જો. અમે ના હોય તો મને બાબુ બેંક ના જઈને પોણી મોણી પીયાવા દેતા તાણે હું આયો તે આટલી પાળીઓ થઈ જોત, તે ટીનીન ટીનીન કરતો આયો, એના કરતી તો મારા શેરા થઈ જોત. તે આયો ને ટણન ટણન કરીને લઈને હેડ્યો છે પાછો.
વહુ, એ વહુ,
હા બાપુજી, બોલો.
આજે શીરો અને મગ બનાવો.
કેમ બાપુજી, કોઈ તહેવાર છે?
તમ વાર તહેવાર હોય તો જ બનાવવાનું હોય? હે,
એટલે તમે અચાનક કહ્યું આવું એટલે મને એમ કે કોઈ તહેવાર છે આજે.
આ તો તમારા હાથમાં વ્યવહાર નહીં, નકર તમે તો મને વાર તહેવાર જ ખવડાવો. આડા દાડે શીરો ખવડાવવાનો હોય, દરરોજ શીરો જોવે, શીરો જોવે, દૂધ પાકે જોવે.
હમ, સારું, હવે તમને જે ખાવાનું મન થશે એ બનાવીશું રોજ.
બાબુ બેંકના ઘરમાં ખાવામાં કચાશ રાખવાની નહીં. દૂધે ડેરીમાં જવું જ જાય. પીવો લીટર લીટર તમે પીવો, હું લીટર પીવું એમાં તો આવો ન કરતો કઈ એ ડોહો થઈ પડ્યો હોય એઠો.
સારું, ખાલી શીરું
ये दोस्ती હમ નહીં તોડેંગે
બહુ આ જોવો કે ને બેન ભાઈબંધી કરાવડા એક જોવો કે ચેવા ફાડે ચડ્યા છે આ બે જણા,
તોડેંગે દમ મગર
છે. મસ્ત જોડી નથી બાપુજી?
જબરજસ્ત જોડી તો અમે હો.
તોડેંગે
જય વીરુ જેવા લાગે છે ને?
યે દોસ્તી.
એચુલ જય અને વીરુ બે એવા લાગો છો, જબરજસ્ત તમારી દોસ્તી જોમી હે.
બાપા જય વીરુ જરૂર પડી થોડા હાલો હાલો તા. જય વીરુ બે જણા ભીડમાં પડ્યા.
શની ભીડ આવી ભાઈ તમારે?
હજાર રૂપિયા લો, લુગડો લેવા જવું.
હજાર રૂપિયા લુગડો ના
તાણ
તમે કાઠું કરો છો.
હાલ તો કેતા હતા કે મસ્ત લાગો, હારા લાગો. હમણાં ઘણી વારમાં પૈસા માગે એટલે ખોટા થઈ ગયા.
એટલે આ હારા લાગવાની વાત નહીં, પૈસાની વાત આવે છે. કે
પૈસા માગે એટલે નહીં હારા લાગતા.
લ્યો
લે લે પકડ, લુગડો લઈને આવીએ બાપા.
વહુ, આ તો એનો વખોણ કર્યો અને મારા મોથામાં ટોલ પાડી હોય તો.
હા, તમે શું કામ બોલો છો બાપુજી બંધ રહેતા હોય તો?
વહુ
હા બાપુજી, થોડા કપડા પડે છે, ધોઈને આવું.
તમે પાછો તો હેડ્યો, એ કપડા બપડા પડી દેવા દો, પેલા રોધવાનું કરો.
બાપુજી થોડા જ કપડા છે, ધોઈને પછી બનાવું.
અરે પેલી પેટ પૂંજા જોવે, પેલા શીરો બનાવો, મગનું શાક બનાવો કે
સારું, પહેલા રસોઈ બનાવું બસ.
કપડો તો પછી કલાક પછી ધોવાય. કપડો બસ કપડો કપડો લુગડો લુગડો, પેલા પેટની પૂજા કરવાની હોય. કોઈક ભૂખ લાગી છે, અગિયાર વાગ્યા.
શીરાની સુગંધ જોરદાર આવે છે. વહુને શીરો જોરદાર બનાવ્યો લાગે છે. વહુ, એ વહુ,
હા બાપુજી, શું થયું?
શીરો જોરદાર બનાવ્યો છે,
શું બાપુજી તમે ડરાવો છો? મને એમ કે કઈ થયું કે શું?
સુગંધ આવે છે જબરદસ્ત, એટલે મને ખબર પડી.
હા હા
અબળો, પણ ઘર પણ ઓછું છે.
બાપુજી, તમને કેવી રીતે ખબર પડી કે શીરામાં ગળપણ ઓછું છે?
મને તો સુગંધથી ખબર પડે કે શીરામાં ઘર પણ ઓછું છે, તેલનો છે, ઘીનો છે, બધી ખબર પડે. હા, ગોળ ઓછો નાખ્યો છે. અમે ગોળ ના નાખતો, આટલી ખોટ નાખી દો. આ તો તમારે હાહુ મરી ગયો ને કે મને દરરોજ હવામાં હેડું ને તરત ટિફિનમાં શીરો, દરરોજ ટિફિનમાં શીરો, ટેમ્પો ભરીને શીરો ખાઈ ગયો છું. આખી જિંદગીમાં શીરો જ ખાધો છે.
તમારામાં ને તમારામાં શીરો દાદુ છે.
શીરો ના ખાધો ને તો તારા ડોહા ડોહા પડી આવે. ગો ભાઈ આવે છે જોડે. એ એ આવો આવો ગોવા ભાઈ, આવો આવો.
બાબુભાઈ મજામાં?
હવે મજા મજા બે આવો. વહુ, એ વહુ, આ ગો કાકો આયા, પોણી લાય.
હું આમ તો મજામાં કા?
શાંતિ, એકદમ શાંતિ. આમ આવતા જતા રહો તો યાર,
લો ગોવા કાકા, આવો.
તમે આવતા જતા હો તો મારે ટાઈમ જાય, નવરો બેઠો બેઠો તમારે જે આવ મજા આવે મારે.
હું એરંડોની પાળીઓ નાખતો હતો ભત્રીજો ને બે, અને ટીનીન ટીનીન કરતા સંજય તમારો નીકળ્યો.
હમ
તે અમારા વાળા રહ્યા ને ભત્રીજો દોડીને તરત આવી ગયા, તરત સાયકલ ઉપર બેસી ગયા બાબુભાઈ, અને ટર્ન ટર્ન કરતા બે જણા નીકળી ગયા. એટલે હું એટલા માટે હોય આવ્યો હતો કે તમારા સંજયને કહેજો કે અમારા વાળા ભત્રીજાને રખડાવવાની, મારા ભત્રીજાને, કારણ કે મને થોડો ટેકો કરતો પાડીઓ ના પટી જોત.
પટી જો યાર. આ મારે હમણાં આવ્યો ને એક હજાર લઈને હેડવા માંડ્યા કે મારે લગો લેવા જવું હોય. મારી પટ્ટી પાડી એક હજાર ની.
ઓના કરતી તો બાબુભાઈ બે જણા ભેગા નતા એ સારું હતું.
એ જ સારું તું ગોવા ભાઈ. આ જુદા હતા ને તો એકબીજાનું કોમ તો કરતા હતા ને, આ ભેગા થયા ને રખડતા થઈ ગયા, રખડેલ થઈ ગયા બે બે.
હા રડો બાબુભાઈ, હું તને હેડું તાણ.
એટલે આ ભલાદમી, એ ભલાદમી બેહો કેમ શીરો બનાવે છે, ખાઈ જાઓ.
ના બાબુભાઈ, હું શીરો નહીં ખાતો.
ચમ શીરો નહીં ખાધા?
બાબ
દોતો છે યાર, ચમ નહીં શીરો ખાધા? તો તો દોતો વગર હેડે શીરો તો
બાબુભાઈ મને થોડી ડાયાબિટીસની તકલીફ છે.
ડાયાબિટીસ થઈ યાર.
તાણ
હા તારી તો તો ના ચાલે.
હો બેહો બાબુભાઈ, હાર આવજો.
હા જો હોય તો ડાયાબિટીસ થવું હોય થાય, જે થવું હોય થાય, શીરો ખાઓ ખાઓ ખાઓ, ખાઈને મરવાનું હોય, ભૂસા ના મરવાનું હોય.
બાપુજી, ખાવા માટે નથી જીવતા, જીવવા માટે ખાઈએ છીએ.
હોય તો ખાવા માટે જ જીવું છું હું તો.
ખાવાનું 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 ખાધા કરતા મળી ગયા. પેલા શીરો ખાવા જવો હોય તો આખો ટેમ્પો ભરીને શીરો ખાઈ ગયો છું. તારી હાફને મને દરરોજ શીરો કરીને ખવડાવ્યો છે. ટિફિનમાં શીરો જ હોય મારે તો.
દાદા ક્યાં ગયા તા?
હું મારા કોમું ગયો તો.
દાદા હું કોમે ગયા તા?
હમ આ દોઢ ફૂટ્યો છે ને મને પ્રશ્ન પૂછ પૂછ કરી રહ્યા છે.
દાદા કહેતા તો જો હું કોમે ગયા તા.
તારું લગ્ન નું પાક્કું કરી આયો, તારા ગોળો સરવાનું છે આમ. શો જાતા શો જાતા જરા ચકરા છે, પૂછ પૂછ કરી રહ્યા છે.
મારા લગ્ન ન કરવા ગયા તા? બોલી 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 બોલી.
હા વળી હું છે પાછું?
દાદાજી આપણું ચો ગોઠવ્યું?
હમ આપણું તો ચોય ગોઠવ્યું નહીં.
તમને નહીં ખબર હોય, મારા બોને ખબર. એ બોલી, એ બોલી,
હા ભઈલું, શું છે?
આપણું ચો ગોઠવ્યું?
શેની વાત કરે છે? આપણું તો ક્યાંય નહીં ગોઠવ્યું.
પેલા દાદા આયા તા, કોઈ કીધું ના મારા વિશે?
એ તો સંજયના માટે આયા હતા, સંજયની વાત હતી.
જીજાજી બીજી વાર પૈસી.
શું બોલે છે? એક લાફો મારીશ ને.
બોલી, મારા લગ્નની વાત કરવા નતા આયા?
તારું ભલું થાય તારું. જો કે વારે દોઢ ફૂટિયા છે ને પૈણવું છે. બૈરું આ છે ને કેરમાં ગાલી આખા ગામમાં ફેરો છે, મારી આબરૂ કાઢશો આ કણે.
નથી હસી ભઈલું, નહીં હસી
બોલી તું હજી
ભઈલું, નહીં હસી. ચલ સી આ ચલ, શીરો બનાવ્યો છે ને, શીરો જમી લે.
મારા મારા લગ્ન કરો.
ચલ ચલ ના ભઈલું, શીરો ખાઈ લે.
મારે નહીં કહો. ના, મારા લગ્ન કરાય.
લગ્ન કરાવીશું તારા, તો થોડો મોટો તો થઈ જા ભઈલું.
હું મોટો તો છું, અમારી મૂછો નહીં આવી જો કેવડી મોટી.
સસલો ના મૂસો આવી છે, કૂતરો ને મૂસો આવે છે. મૂસો એટલે મોટા થઈ ગયા. હું છે પૈણવું છે મને મને તો જવા દે ખેતરમાં. હા જો કે હું પાણી ચડી છે, દોઢ ફૂટ ના છે ને.
ચલ ના ભઈલું, શીરો ખાઈ લે.
ના, મને પરણાવ્યા, ના મને પરણાવ્યા.
મોટો તો થા ભઈલું, પછી લગ્ન કરાવીશું તારા.
દાદા મોટો તો છું.
ક્યાંથી વાત લઈને આવ્યો છે આ ગાંડા જેવો?
એ ઉભો રહે, શું થઈ ગયા?
બાપા તમને કઈ તો ગયો તો કે લુગડો લેવા જઈએ.
લુગડો લાયો?
ના બાપા, આજ રવિવાર હતો કે તે બજાર બંધ હતું?
તમને સવારે ખબર નથી કે આજ રવિવાર છે કે દુકાનો બંધ હોય? હે,
બાપા ખબર તો હતી પણ ફેરો પડ્યો.
તું રખડવા જાય છે. એ લેગા, તું આના વાદે ચડે છે ને તો તારો કાકુ મારા ઘેર આવ્યો તો, ગો કાકો કે પાડીઓ કરતા કરતા નાઠો છે. જાય તારા કાકાનું કામ કરાવરાય.
તમાર બાબુ અંકલ અમે બે જણા ભેગા નતા રહેતા એટલે તમને નતું ગમતું, અમે ભેગા થયા છીએ એ નહીં ગમતું.
અલ્યા ભેગાની વાત નહીં, ટાઈમે કોમ કરવું પડે. તારો કાકો ઘેર આવ્યો કેવા મને કે મારે પાડીઓ કરતા કરતા લઈને આવી ગયો તમારો સંજો. જા ઘેર જાય, કોમ કરાય.
હેડો બાબુ અંકલ, ઓકે લે ગો.
લે ગો જ છે, લે ગો થઈ ગયું ચાલુ પાછું. લે ગો,
હા બાબા હું જઉં.
લે ઉભો રે.
શું છે?
શીરો મારો હારો ગરમ છે ને ઠંડો થઈ જાય, ઠંડો મને ભાવે નહીં.
શું?
શેતામ પાસે જઉં છું, ઘેર હેડ, મારે ઘેર આવવું છે.
બેસી જાઓ.
જવા દે હેડ.
ગૌ લે આયા તા તા
બોલે દાદાજી જીજાજીને પરણાવી દીધા, મને ના પરણાયો.
તારામાં ને તારામાં શીરો દાજી ગયો તારા લગનમાં ને લગનમાં.
પરણાવ ના એટલે બાજી જાય.
શું બોલે છે તું? શું બોલે છે ભઈલું? આ પેલો ટેમ્પો ભરીને શીરો ખાઈ ગયેલા માણસને મારે શું જવાબ આપવાનો? પણ બાપુજી આવશે તો આટલી ને આટલી સંભળાવશે મને. તારામાં ને તારામાં શીરો બળી ગયો, સાવ કોલસો થઈ ગયો છે.
ના પરણાવ એટલે આવું જ થાય.
તું હજુ નાનો છે.
તો નાનો છું, હું મોટો છું.
વહુ, એ વહુ,
હા બાપુજી.
તમારે જે ખાવો ને કાઢી લ્યો શીરો, બરાબર? અને આખી કરાવી આપી દો.
લેતા lattu
પણ બાપુજી
રોટલો બોટલો ના લાવતો, ખાલી શીરો એકલો જ લાવો મારા માટે. આખી કઢાઈ લાવો.
લેતા એમને એમ લેતા.
લાવ.
તમે ચમ રોવો?
મન ના પરણાયો, મન ના પરણાયો દાદાજી.
હા કને ના પરણાય?
મારે તોથી પરિણામ હોય તમને
ઈ તો અમે તમારા મા બાપ ને કેવું પડે.
મા બાપ ને કે કઈ ના આવે.
આ શું કર્યું આવું? હે, આ શું કર્યું?
બાપુજી, આ ભૈલુના લગનમાં ના લગનમાં શીરો દાજી ગયો.
અરે લગનમાં લગનમાં પણ તમારે ધ્યાન તો રાખવી પડે કે.
હા, એટલે આપણે પેલી વાતોમાં હતા ને, એટલે પછી શીરામાં ધ્યાન ના રહ્યું, શીરો દાજી ગયો.
ફરી બનાવો, ફરી બનાવો. મારે શીરો ખાઈ વગર નહીં ચાલે. બધું ચાલશે પણ શીરો વગર નહીં ચાલે મારે. શીરો બનાવો,
બના ધોઈને હેર ફીરતી બનાય.
ધોઈ નાખો, ફરીથી બનાવો.
પેલે પેલા કઢાઈ ધોઈ આય, પછી બનાય.
લગન લગન લગન, તમારા મા બાપ પરિણામ, મારો પરિણામ ના હોય તમને. જોકે ક્યારે આયા છે વગર લગન કરવો છે, લગન કરવો છે. મા બાપને ખર્ચા કરવાના, મારે ખર્ચા કરવાના હોય.
તમને તમને ને પૈણ ચડી,
તમે ના પહેર્યા, મારે ના પહેરવાનું હોય.
હજી ઉંમર તો થવા દે તમારી.
મારી ઉંમર થઈ ગઈ છે, આ નહીં દેખાતું મૂછો મારી.
આ તો ઉંદેડો ને હોય
તો તમારે ત્યાં ઉંદેડા જેવું તો છે મૂછો, તો આ તમે પહેરી જાઓ.
તો હોમાં હોમું ચમ બોલો? હવે તમે પપ્પા ફોન કરું ભાડ હાલ.
શીરાની મેક આવતી એ બંધ થઈ જઈ. હવારોનો કે હમણાં શીરો બને, હમણાં શીરો બને, સુગંધ લઈ લઈને થાચ્યો. આ તમારા લગનમાં લગનમાં મારો શીરો દસ વાર્યો.
જીજાજી,
શું છે પાછું તમાર?
તમારા સાસરેમાં કોઈ કન્યા હોય ને તો મારા લગ્નનું ગોઠવજો ને.
હું બોલો તમે?
એ તમારું ગોમ થાય, ગોમમાં ગોમમાં ના પૈણાય ભલા આદમી. આટલી ખબર નહીં પડતી કે મારો જીજો મારી ભૂલ વેળા પડ્યો છે અને મારું ગોમ થાય. હારીમાં પૈણાવ, હારીમાં પૈણાવ.
Ghar ghar ni bhavai.